નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લા કડી તાલુકાના નંદાસણ મુકામે શ્રમિક ચોપલ શિબિર યોજાઈ. મહેસાણા જિલ્લા કડી તાલુકાના નંદાસણ મુકામે તારીખ 20 સપ્ટેમ્બર 2024ને શુક્રવારના રોજ સવારે 11થી 5 કલાકે મેલડી માતાજીના મંદિરની બાજુમાં કોમન પ્લોટમાં દતોપંત ઠેગડી રાષ્ટ્રીય કામદાર શિક્ષણ અને વિકાસ બોર્ડ અમદાવાદ અને અખિલ ભારતીય રત્નોત્તર વિકાસ પરિષદ દ્વારા શ્રમિક ચોપલ શિબિર યોજાઈ. આ કાર્યક્રમમાં દતોપંત ઠેગડી રાષ્ટ્રીય કામદાર શિક્ષણ અને વિકાસ બોર્ડ અમદાવાદના શિક્ષણ અધિકારી ડી એન પાઠક સાહેબ તથા અખિલ ભારતીય રત્નોત્તર વિકાસ પરિષદના મહામંત્રી સુરેશભાઈ બી પંડ્યા સાહેબ ડાંગરવા તેમજ નંદાસણ ગામના આગેવાનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ લક્ષી યોજનાઓની માહિતી અને માર્ગદર્શન, શ્રમિકો માટે ઈ શ્રમ કાર્ડ, આભા કાર્ડ, બેરોજગાર નોંધણી કાર્ડ, અકસ્માત વીમા યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, અન્નપૂર્ણા યોજનાની માહિતી ડી એન પાઠક સાહેબ તેમજ સુરેશભાઈ બી પંડ્યા સાહેબ દ્વારા આપવામાં આવી હતી. 5 વાગ્યા સુધીમાં 60 લાભાર્થીઓની આ યોજના અંતર્ગત નોંધણી થઈ હતી અને તે નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા કોઈપણ ઓનલાઈન સેન્ટર ઉપર જઈને પોતાના રજિસ્ટર્ડ મોબાઈલ દ્વારા કાઢી આપવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. Reporter Bhikhabhai A Makwana, Sabar Awaaz news, Nandasan.
नमस्कार। श्रम एवं रोजगार मंत्रालय, भारत सरकार का दत्तोपंत ठेंगड़ी राष्ट्रीय श्रमिक शिक्षा एवं विकास बोर्ड अहमदाबाद की ओर से ये जो अभी स्वच्छता अभियान भारत सरकार का चल रहा है, स्वच्छता ही सेवा, वो 17 सितंबर से चालू हुआ है, जो 31 अक्टूबर तक चलेगा। उसके भाग स्वरूप आज नंदासण में स्वच्छता के लिए रैली भी निकाली गई है और साथ साथ में पूरे दिन श्रमिक चौपाल करके ई श्रम कार्ड, आभा कार्ड और रोजगारी के लिए नेशनल करियर सर्विस में रजिस्ट्रेशन भी किया गया है। और करीबन 70 से 80, मतलब 80 लोगों ने आज पूरे दिन कैंप में भाग लिया है और सभी लोगों ने अपना अपना आभा कार्ड, जो कि अभी आयुष्मान भारत हेल्थ अकाउंट है, और साथ साथ में ई श्रम कार्ड और रोजगार कचहरी में भारत सरकार की जो है उसमें रजिस्ट्रेशन करवाया है। ये बहुत ही अच्छा विलेज पीपल के लिए काम है कि जहाँ पे यहाँ बैठे बैठे उसका रजिस्ट्रेशन हो सकता है और आने वाले भविष्य में उसका उसको लाभ मिल सकता है। तो दत्तोपंत ठेंगड़ी राष्ट्रीय श्रमिक शिक्षा एवं विकास बोर्ड अहमदाबाद की ओर से मैं धीरेश पाठक हूँ, एजुकेशन ऑफिसर, और हमारे अंडर में जो भी एरिया आता है उसमें भारत सरकार की जो विभिन्न स्कीम है उसके बारे में हम लोग रजिस्ट्रेशन एवं जागृति का काम करता है। मेरे साथ में सुरेश भाई पंड्या है जो कि अखिल गुजरात रत्नोत्तर विकास परिषद से है और वो एनजीओ के स्वरूप में हम लोगों को ये कार्यक्रम में सपोर्ट करता है। अभी मैं सुरेश भाई से विनंती करूंगा कि वो थोड़ा अपना परिचय बताएं।
વિકાસ પરિષદ મહામંત્રી, અમદાવાદ. છેલ્લા 22 વર્ષથી, છેલ્લા 12 વર્ષથી કેન્દ્રીય કામદાર શિક્ષણ બોર્ડ, શ્રમ રોજગાર મંત્રાલય, ભારત સરકાર તરફથી એનજીઓ તરીકે ગાંધીનગર જિલ્લા, પાટણ જિલ્લા, બનાસકાંઠા જિલ્લા, સાબરકાંઠા જિલ્લા, અમદાવાદ જિલ્લા, ગ્રામ્ય લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે ગ્રામ્ય વિસ્તારના ઈ શ્રમ કાર્ડ, આભા કાર્ડ, રોજગાર કાર્ડ, આ પ્રવૃત્તિ અમે ગામડાના વિકાસ માટે કરી રહ્યા છીએ અને આ વિકાસ દિન પ્રતિદિન ઉત્તરોત્તર ખૂબ જ સારી પ્રગતિ થઈ રહી છે. એવી ભગવાન, એવી સરકાર તરફથી અમારી આ યોજના આગળ આગળ વધે એવી અમારી પ્રાર્થના છે. આજે નંદાસણ મુકામે લગભગ 80 કામદારોનો ઈ શ્રમ કાર્ડ, આભા કાર્ડ, રોજગારી કાર્ડ નીકળ્યા છે. એટલે ખૂબ ખૂબ નંદાસણ ગામના સરપંચ સાહેબ, ડેપ્યુટી સરપંચ સાહેબ અને અહીંના ઉપસરપંચ, અહીંના ડેપ્યુટી સરપંચ અને ચેરમેન સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને આ પ્રવૃત્તિ ખરેખર ખૂબ સરસ છે અને અમારા ભીખાભાઈ અહીંયા આવ્યા પત્રકાર, એમને અમારું ઇન્ટરવ્યૂ લઈ અને સરસ મજાની માહિતી આપી, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.